Hello friends, કેમ છો? મજામાં? આજે આપણે સ્ટાન્ડર્ડ ઇલેવન ચેપ્ટર વન એનો લેક્ચર નંબર સિક્સ, ઓકે, એમાં આજે આપણે વાત કરવાના છીએ અર્થસૂચક સંખ્યાઓની. આજનો ટોપિક તમે physics માં પણ શીખવાના છો, સેમ ટુ સેમ ટોપિક આવશે અને કેમેસ્ટ્રીમાં પણ આવે છે. એટલે તમને એમ કહેવાય ને કે ડેલ્ટા ઈહબની ચેનલમાં આ ટોપિક તમને બે વાર ભણવા મળશે, એક physics માં પણ આવશે અને એક કેમેસ્ટ્રીમાં પણ છે. તો હું કેમેસ્ટ્રી ચાચા આજે લઈને આવ્યો છું અર્થસૂચક સંખ્યાઓ. ચલો સ્ટાર્ટ કરીએ. અર્થસૂચક સંખ્યાઓ શું છે? પહેલું અહીંયા લખેલું છે અર્થસૂચક અંકો. એક ટેબલ આપેલું છે અહીંયા. આ શું છે પહેલા એ સમજીએ. ત્રણ વિદ્યાર્થી છે, ત્રણ વિદ્યાર્થી છે એ, બી અને સી. આજે ત્રણ વિદ્યાર્થીઓ છે, એમને કોઈ પ્રયોગ કરેલો છે. પ્રયોગ એટલે કોઈ વજન માપવાની, વજન માપેલું છે કોઈ વસ્તુનું. માની લઈએ કે રેતી છે, એ રેતીનું વજન કરવા એમને આપેલું છે, બરાબર. દરેક વિદ્યાર્થીએ બે વખત વજન કરવાનું છે. કેટલી વખત? બે વખત. કેટલી વખત વજન કરવાનું છે? બે વખત. તો પ્રથમ વિદ્યાર્થી જે એ છે એને જે વજન કરેલું છે, એક વખત છે એક પોઈન્ટ પંચાણું અને બીજી વખત છે એક પોઈન્ટ ત્રાણું ગ્રામ, અને બંનેનું સરેરાશ નીકાળીએ તો આપણને જવાબ મળશે એક પોઈન્ટ નવસો ને ચાલીસ. આજે બીજો વિદ્યાર્થી છે બી, એને વજન કર્યું ત્યારે એક પોઈન્ટ ચોરાણું ગ્રામ અને બે પોઈન્ટ જીરો પાંચ ગ્રામ, અને એનું સરેરાશ મળે છે એક પોઈન્ટ નવ્વાણું પાંચ. અને વિદ્યાર્થી સી જે છે એને વજન કર્યું બે પોઈન્ટ જીરો એક અને એક પોઈન્ટ નવ્વાણું, અને એનું સરેરાશ મળશે આપણને બે. એટલે જે શિક્ષક હતા કે જેમને આ ત્રણ વિદ્યાર્થીઓને વજન કરવા માટે કીધું હતું, એમને એવું કીધું હતું કે તમારે ટોટલ બે ગ્રામ વજન કરવાનું છે. કેટલા ગ્રામ? બે ગ્રામ. હવે તમારે એ કહેવાનું છે કે આ ત્રણ વિદ્યાર્થીઓમાંથી કયા વિદ્યાર્થીએ સારું એવું રિઝલ્ટ લાવ્યું હશે, વજન કરવામાં કોને સારું એવું રિઝલ્ટ મેળવેલું છે. તો બે ગ્રામમાં આપણને સરેરાશમાં જોઈએ તો એક આનો પણ આન્સર સારો દેખાય છે અને આનો તો એક્ઝેક્ટ આન્સર દેખાય છે, બરાબર. પણ આનો આન્સર કંઈ સરેરાશ જેવું દેખાતું નથી, એટલે બેની નજીક નથી દેખાતું, એક પોઈન્ટ ચોરાણું છે. ક્લિયર? તો કોનો જવાબ ચોક્કસ છે અને કોનો જવાબ ચોક્કસ નથી, બરાબર? તો જોઈએ, ચલો. તો જે વિદ્યાર્થી એ હતો એ કેવો હતો? પરિશુદ્ધ હતો, બરાબર. એનું ચોક્કસ વજન છે નહીં, બરાબર છે. બીજો જે વિદ્યાર્થી છે એ પણ પરિશુદ્ધ છે, જેનું વજન પણ ચોક્કસ નથી, પણ સરેરાશ મૂલ્ય આપણને ચોક્કસ જેવું દેખાય છે. કારણ કે આપણે વજન કેટલું કરવાનું હતું? બે પોઈન્ટ જીરો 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 ગ્રામ.
કેટલું કરવાનું હતું? બે પોઈન્ટ જીરો જીરો ગ્રામ. આટલું શિક્ષકે એમને કીધું હતું. પણ એના જે બે રીડિંગો છે ને એ ચોક્કસ કયું રીડિંગ દેખાય છે? તો આ રીડિંગ ચોક્કસ દેખાય છે, પણ આ રીડિંગ ચોક્કસ નથી દેખાતું. જ્યારે એ વિદ્યાર્થીની વાત કરીએ તો એક પણ રીડિંગ ચોક્કસ બેની નજીક નથી દેખાતું, પણ એની એક્યુરસી સારી છે કે બંને વખતે ઓલમોસ્ટ સિમિલર ટાઈપનું જ રિઝલ્ટ એને મળ્યું. જ્યારે સ્ટુડન્ટ બીના બંને રિઝલ્ટમાં ઘણો તફાવત છે અને જ્યારે સ્ટુડન્ટ સીની વાત કરવામાં આવી ત્યારે એના રિઝલ્ટમાં પણ એક્યુરસી પણ છે અને પ્રિસાઇઝ પણ છે, ચોકસાઈ પણ છે, બરાબર? તો કયા સ્ટુડન્ટનું રિઝલ્ટ વેરિયેબલ ગણાશે, કયા સ્ટુડન્ટનું રિઝલ્ટ એક્યુરેટ ગણાશે, પ્રિસાઇઝ ગણાશે? તો એ સ્ટુડન્ટ હશે સી. તો શિક્ષક તરીકે આ ત્રણમાંથી કયા વિદ્યાર્થીની પસંદગી થઈ શકે? તો કે સી વિદ્યાર્થીની પસંદગી સારી એવી થઈ શકે, બરાબર છે? તો આના જ રિલેટેડ સાર્થક અંકો શું છે આપણને ખબર પડી. હવે આપણે વાત કરીશું સાર્થક અંકો વિશે. અત્યારે જે આપણે સ્ટુડન્ટ એ બી સી જોયું એના જ રિલેટેડ માહિતી છે. કોઈ પણ સંખ્યામાં કુલ અંકો કે જેમાં છેલ્લો અંક કે જેનું મૂલ્ય અચોક્કસ હોય તેને અર્થસૂચક અંક કહે છે. અર્થસૂચક અંકની વ્યાખ્યા આપેલી છે. શું લખેલું છે? કોઈ પણ સંખ્યામાં જેટલા પણ અંકો હોય કે જેમાં છેલ્લો અંક કે જેનું મૂલ્ય અચોક્કસ હોય તેને કહેવાય અર્થસૂચક અંક. અર્થસૂચક અંક બરાબર બધા જ ચોક્કસ અંકો પ્લસ એક શંકાસ્પદ અંક જે પ્લસ વન અથવા માઇનસ વન હોઈ શકે. અહીં અઠ્ઠાણું પોઈન્ટ પાંત્રીસ માટે પ્રથમ ત્રણ અંક ચોક્કસ છે. આ જે મૂલ્ય લખેલું છે અઠ્ઠાણું પોઈન્ટ પાંત્રીસ, એમાં આ ત્રણ મૂલ્ય તો ફિક્સ જ રહેવાના છે, બરાબર? પણ આ જે ચોથો અંક છે પાંચ, બરાબર, એ જે છેલ્લો અંક આપણને દેખાય છે એ ચાર પણ હોઈ શકે, એટલે કે માઇનસ વન પણ થઈ શકે આમાંથી, અથવા પ્લસ વન પણ એટલે કે છ પણ બની શકે. એટલે કે મૂલ્યો કયા બની શકે? તો કે અઠ્ઠાણું પોઈન્ટ ચોત્રીસ પણ હોઈ શકે અથવા અઠ્ઠાણું પોઈન્ટ છત્રીસ પણ હોઈ શકે. પણ પ્રથમ ત્રણ અંક બદલાતા નથી, જે ચોક્કસ છે. તો અચોક્કસ કયું થયું? છેલ્લો અંક. ક્લિયર છે? અને અચોક્કસ જે અંક છેલ્લો છે એને જ આપણે કહીએ છીએ અર્થસૂચક અંક. ક્લિયર? હવે કેટલાક નિયમો જોઈએ જેના આધારે આપણને અર્થસૂચક સંખ્યાઓ શું છે એની આપણને ખબર પડશે. અને અંગ્રેજીમાં કહેવાય છે સિગ્નિફિકન્ટ ફિગર, એસ એફ.
સિગ્નિફિકન્ટ ફિગર એટલે કે અર્થસૂચક અંક, બરાબર છે? પહેલો નિયમ, બધા જ શૂન્ય સિવાયના અંકો અર્થસૂચક હોય છે. શૂન્ય ના હોય અને એવી કોઈ પણ સંખ્યા તમે લઈ લો, અગિયાર, પંદર, અઢાર, પચીસ, બસો બાવીસ, આવી કોઈ પણ સંખ્યા, તો એ બધી જ જેટલા અંકો એમાં હાજર હશે એ બધા જ કેવા હશે? અર્થસૂચક અંક તરીકે ઓળખાશે. જેમ કે અડત્રીસ ચારસો ત્યાસી, અડત્રીસ ચારસો ને ત્યાસી, તો આમાં જીરો તો છે નહીં, શૂન્ય તો છે નહીં, તો એના સિવાયના કેટલા અંક દેખાય છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો ટોટલ એનો અર્થસૂચક અંક કેટલો થશે? તો કે પાંચ. બીજું આપેલું છે પિસ્તાલીસ સડસઠ, જીરો તો છે નહીં, શૂન્ય તો છે નહીં, તો એના સિવાયના જેટલા અંક દેખાય છે એ બધા શું હશે? અર્થસૂચક અંક. તો ટોટલ કેટલા આવશે? ચાર. ત્રીજું એક્ઝામ્પલ અઠ્યાવીસ અઠ્ઠાણું, કેટલા અંક દેખાય છે? ચાર. તો એનો અર્થસૂચક અંક કેટલો થશે? ચાર. ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ, પોઈન્ટ આપેલો છે બરાબર છે, પણ ઝીરો તો નથી ને, શૂન્ય તો નથી ને, તો ટોટલ જેટલા અંક છે એ બધા અર્થસૂચક અંક જ થશે, બરાબર? તો અહીંયા જવાબ કેટલો આવશે? ત્રણ. ત્યારબાદ ચાર પોઈન્ટ નવસો સત્યાસી, ચાર પોઈન્ટ નવસો સત્યાસી, તો ઝીરો તો છે નહીં, તો જેટલા અંક દેખાય છે એ બધા અર્થસૂચક અંક થશે. તો અર્થસૂચક અંક કેટલા થશે? ચાર. એટલે પહેલો નિયમ આપણને ખબર પડી કે અર્થસૂચક અંક માટે નક્કી કરવું હોય તો શૂન્ય સિવાયના અંકો જેટલા છે એ બધા જ કેવા હશે? અર્થસૂચક અંક તરીકે ઓળખાય છે. તો બીજા નિયમ કયા હશે? શૂન્યને લગતા નિયમો હશે ને, શૂન્ય ક્યારે ગણવો અને શૂન્ય ક્યારે ન ગણવો. ક્લિયર? તો જોઈએ બીજો નિયમ, શૂન્ય સિવાયના અંકની આગળનો શૂન્ય અંક અર્થસૂચક અંક હોતો નથી. ધારો કે કોઈ મૂલ્ય આપેલું હોય અને એની આગળ શૂન્ય લખ્યું હોય તો એ અર્થસૂચક અંકમાં એ શૂન્ય ગણાતું નથી. જેમ કે આવા શૂન્ય માત્ર દશાંશ ચિહ્નનું સ્થાન દર્શાવે છે, બીજું કંઈ દર્શાવતા નથી. દાખલા તરીકે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ લખેલું છે. શું લખેલું છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. તો અહીંયા જે સંખ્યા આપેલી છે એના પહેલા ઝીરો છે, તો એટલું યાદ રાખવાનું કે સંખ્યા કોઈ પણ આપી હોય શૂન્ય સિવાયની, એના પહેલાના જે ઝીરો હશે એ અર્થસૂચક અંક તરીકે ઓળખાતા નથી. તો અહીંયા અર્થસૂચક સંખ્યા કઈ દેખાય આપણને? તો કે પાંચ. કઈ દેખાશે? કે પાંચ. એટલે કે એક જ અર્થસૂચક સંખ્યા આપણને દેખાય છે. ક્લિયર? બીજું example zero point double zero six five, અહીંયા પણ જે સંખ્યા આપેલી છે એના પહેલા જ તમને ઝીરો આપેલા છે. તો નિયમ હવે સમજાય છે કે કોઈ પણ સંખ્યા આપેલી હશે અને પહેલા ઝીરો હશે તો એ અર્થસૂચક સંખ્યા નથી. ક્લિયર? તો અહીંયા અર્થસૂચક સંખ્યા કેટલી થશે? બે. ક્લિયર? ત્રીજું example zero point zero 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 nine eight. સંખ્યાના પહેલા ઝીરો લખેલા છે તો એને ગણવામાં આવતા નથી, તો અહીંયા અર્થસૂચક સંખ્યા કેટલી થશે? બે. ક્લિયર? ચલો હવે ત્રીજો નિયમ, બે શૂન્ય સિવાયના અંકોની વચ્ચેના શૂન્યનો અંક અર્થસૂચક હોય છે. એટલે કે બે સંખ્યા આપી હોય અને એની વચ્ચે શૂન્ય આપેલું હોય તો એ શૂન્ય અર્થસૂચક અંક તરીકે ઓળખાય છે. જેમ કે બે પોઈન્ટ જીરો જીરો પાંચ, બે પોઈન્ટ જીરો જીરો પાંચ, તો આ બે આપેલા છે અને પાંચ આપેલા છે, એની વચ્ચે આપણને બે ઝીરો આપેલા છે. તો કોઈ પણ સંખ્યાની વચ્ચે જ્યારે ઝીરો આવશે તો એ અર્થસૂચક અંક કહેવાશે. એ શું કહેવાશે? અર્થસૂચક અંક. તો ટોટલ અર્થસૂચક કેટલા થશે અહીંયા? ચાર થશે. કેટલા થશે? ચાર. ત્યારબાદ નવ્વાણું પોઈન્ટ જીરો જીરો અઠ્ઠાણું, નવ્વાણું પોઈન્ટ જીરો જીરો અઠ્ઠાણું, તો અહીંયા નવ્વાણું અને અઠ્ઠાણું ની વચ્ચે જીરો આપેલા છે, બરાબર? તો એ બંને જીરો, બંને શૂન્ય અર્થસૂચક અંક તરીકે ઓળખાશે. તો ટોટલ અર્થસૂચક સંખ્યા કેટલી થશે? છ. ડાબી બાજુ હોય તો નહીં ગણવાના, વચ્ચે હોય તો ગણવાના. હવે જમણી બાજુ ઝીરો હશે તો શું કરવાનું એની વાત કરીએ. તો અંકની જમણી બાજુના છેડા પર શૂન્ય હોય તો તે અર્થસૂચક ગણાય છે, જો તે દશાંશ ચિહ્નની જમણી બાજુએ આવેલો હોય તો. જોઈએ, ચલો આપણને આપેલું છે zero point zero point two zero zero. તો અહીંયા દશાંશ ચિહ્ન પહેલા એટલે કે સંખ્યાની પહેલા જે આપેલા છે ઝીરો એ તો ગણાશે નહીં, આના પછી એટલે કે નંબર પછી જે આપેલા છે તે તો એ ગણાશે. જમણી બાજુના શૂન્ય અર્થસૂચક અંક ગણાશે. તો અહીંયા ટોટલ કેટલા અર્થસૂચક થશે? તો કે ત્રણ થશે. ક્લિયર? બીજું એક્ઝામ્પલ, શૂન્ય ખાલી હંડ્રેડ આપેલું છે, એકલું હંડ્રેડ. તો આપણા નિયમ પ્રમાણે તો એવું કહે છે કે જમણી બાજુનો જીરો હોય તો એને અર્થસૂચક સંખ્યા તરીકે ગણવાના, પણ ક્યારે? દશાંશ ચિહ્ન અહીંયા મૂકેલું હોત ને તો ગણાતું, પણ અહીંયા દશાંશ ચિહ્ન આપેલું નથી. દશાંશ ચિહ્ન નથી આપેલું એટલે આ જીરો ગણાશે નહીં. તો અર્થસૂચક સંખ્યા કેટલી થાય? એક જ થાય.
ધ્યાનથી સમજજો, એક સો આપેલું છે, એક સો પોઈન્ટ જીરો આપેલું છે, એક સો પોઈન્ટ જીરો જીરો આપેલું છે. તો આ ત્રણેયમાં અર્થસૂચક સંખ્યા કેટલી થશે? તો પહેલામાં થશે ફક્ત એક જ, બીજામાં થશે ચાર અને ત્રીજામાં થશે પાંચ. એટલે કે દશાંશ ચિહ્ન પછી જે હોય એ પણ ગણાય, પણ અહીંયા કોઈ આપણને દશાંશ ચિહ્ન આપ્યું નથી અને નથી આપ્યું ને એટલા માટે જ આ જીરો ગણાશે નહીં. એટલે ખાલી એક જ અર્થસૂચક અંક આપણને જોવા મળે છે. ક્લિયર? ચોક્કસ અંકને અનંત સંખ્યામાં અર્થસૂચક અંક હોય છે. આ ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે અર્થસૂચક અંકોના નિયમોનો. ચોક્કસ અંકને અનંત સંખ્યામાં અર્થસૂચક અંક કહેવાય. જેમ કે કોઈ વિદ્યાર્થી પાસે બે ક્રિકેટના દડા છે, બે ક્રિકેટ બોલ છે, તો એનો અર્થસૂચક અંક કેટલો ગણવો? તમારી જોડે બે ક્રિકેટના દડા હોય તો એનો અર્થસૂચક અંક કેટલો ગણવો? બોલો હેડો. તો કે સાહેબ એક જ ગણાય, કારણ કે બે દડા જ આપેલા છે. પણ અહીંયા સ્પેસિફિક વસ્તુ કીધેલી છે. જ્યારે સ્પેસિફિક વસ્તુ માટે સંખ્યા આપેલી હોય ત્યારે એનો અર્થસૂચક અંક કેટલો થાય? તો કે અનંત થશે. કેટલો થશે? અનંત. એટલે કે ગણી શકાય નહીં. કેમ? હવે બે દડાને હું આ રીતે લખું, બે point zero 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 આ રીતે લખું તો એ કહેવાશે તો બે જ દડાને, કે વધી તો જવાના નહીં. ક્લિયર છે? તો અર્થસૂચક સંખ્યા કેટલી થાય? અનંત થશે. અહીંયા નંબર દેખાય છે એ કાઉન્ટ કરવાના આવશે નહીં. ક્લિયર? વીસ ચોપડી, વીસ ચોપડીનો અર્થસૂચક અંક કેટલો? વીસ ચોપડીનો અર્થસૂચક અંક કેટલો? ખાલી પ્રશ્નમાં એવું કીધું હોત કે વીસ છે તો વીસનો અર્થસૂચક અંક કેટલો થાય, તો અહીંયા પોઈન્ટ અહીંયા આવશે. તો પોઈન્ટ આપ્યો નથી. જો નથી આપ્યો તો આ જીરો ગણાય નહીં. તો અર્થસૂચક અંક કેટલો થાય? એક જ થાય. પણ અહીંયા એક શબ્દ લખેલો છે ચોપડી. વીસ ચોપડી ફિક્સ થઈ ગઈ. એક વસ્તુ માટે કીધી છે સંખ્યા, તો વસ્તુ માટે જ્યારે પણ આવે ત્યારે એનો અર્થસૂચક અંક કેટલો થાય? તો કે અનંત થશે. કેવો થશે? અનંત. ક્લિયર છે બધાને? ઓકે. તો અર્થસૂચક અંક સંખ્યાને લગતા જેટલા બી નિયમો હતા એ બધા વારાફરતી એકવાર રિવાઇઝ કરતા રહેજો, જેથી તમને ક્યાંય ભૂલ પડશે નહીં. ઓકે, તો આ જે લેક્ચર હતું એની અંદર ફક્ત આપણે અર્થસૂચક અંકની વાત કરી, બરાબર? નેક્સ્ટ લેક્ચરમાં મળીએ, ત્યાં સુધી મજા કરશો. બાય.